હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 પ્રયોગ પોથી, જેનો પ્રયોગ 1 છે, તેનું સોલ્યુશન જોવાના છીએ. તો પ્રયોગ નંબર 1, જેનો હેતુ છે વાયુ અવસ્થામાં પદાર્થ સરળતાથી દબનીય છે તે દર્શાવો. સાધનો છે 3 પિસ્ટન સાથેની 3 સિરિંજ, રબરના 3 બોજ, પદાર્થો હવા, પાણી, ચોકનો ભૂકો, પેટ્રોલિયમ જેલી એટલે કે વેસેલાઇન. ત્યારબાદ અહીં આકૃતિ આપેલી છે, તે તમારે દોરવાની છે. પ્રયોગ પદ્ધતિ છે 100 mlની 3 સિરિંજ લો. તે દરેકના શીર્ષ ભાગને રબરના બોજથી બંધ કરી દો. દરેક સિરિંજના પિસ્ટનને કાઢી લો. પ્રથમ સિરિંજમાં હવા રહેવા દો, બીજી સિરિંજમાં પાણી અને ત્રીજી સિરિંજમાં ચોકનો ભૂકો ભરો. સિરિંજના પિસ્ટનની ગતિશીલતા સફળ બનાવવા માટે તેની સપાટી પર થોડી પેટ્રોલિયમ જેલી લગાવો. દરેક પિસ્ટનને સિરિંજમાં નાખીને દબાવવાનો પ્રયત્ન કરો. કઈ સિરિંજમાં પિસ્ટન સહેલાઈથી જઈ શકે છે? તો અહીં અવલોકન કરો. હવા ભરેલી સિરિંજમાં પિસ્ટન સરળતાથી દબાય છે. પાણી ભરેલા પિસ્ટનમાં સરળતાથી દબાતું નથી. ચોકનો ભૂકો ભરેલી સિરિંજમાં બળ આપવા છતાં પિસ્ટન દબાતું નથી. તો અહીં નિર્ણય છે, આમ વાયુ અવસ્થામાં પદાર્થ સરળતાથી દબાય છે, માટે વાયુ અવસ્થામાં સરળતાથી દબનીય છે. ત્યારબાદ જ્ઞાન ચકાસણી. તો પહેલો છે, નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તો પહેલો છે, દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થામાં તેને ચોક્કસ આકાર હોય છે? તો અહીં આન્સર આવશે એ ધન. બીજો છે, નીચે પૈકી કયું વિધાન વાયુ દ્રવ્ય માટે ખોટું છે? તો એ આંતરાણ્વીય બળ મહત્તમ હોય છે, એ વિકલ્પ ખોટું છે. ત્રીજો છે, તાપમાનમાં વધારો કરતા દ્રવ્યમાં શો ફેરફાર થાય છે? તો વજન વધે છે, ઘટે છે કે કદ વધે છે, કદ ઘટે છે? તો અહીં આન્સર આવશે સી, કદ વધે છે. ચોથા નંબરનો પ્રશ્ન છે, બરફ વિશેના નીચેના વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? તો અહીં ઓપ્શન આપેલા છે, બરફની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી છે, બરફ પાણી પર તરે છે કે સી બરફનું ગલન બિંદુ 0 અંશ સેલ્સિયસ છે. તો અહીં આન્સર આવશે ડી, પાણીની ઘનતા બરફની ઘનતા કરતાં ઓછી હોય છે. ત્યારબાદ પાંચમા વિકલ્પ છે, પ્રવાહી અવસ્થામાંથી ઘન અવસ્થામાંના રૂપાંતરણને શું કહે છે? એ ગલન, બી ઉર્ધ્વપાતન, સી થારણ કે ડી બાષ્પીભવન. તો અહીં આન્સર આવશે સી થારણ.
ત્યારબાદ પહેલું છે ખાલી જગ્યા પૂરો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. પહેલું, પાણીનું ઉત્કલન બિંદુ 373 કેલ્વિન છે. બીજો છે પ્રવાહની સરખામણીમાં વાયુની દબનીયતા વધુ હોય છે. ત્રીજો છે પદાર્થને પ્રતિ એકમ કદના દળને ઘનતા કહે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને પ્રયોગ પોથીના બીજા પ્રયોગનું સોલ્યુશન લાવીશ.